હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
હવે આપણે પહેલાં કઢાઈ યા નોનસ્ટીકી પેનમાં બે નાની વાટકી તેલ લઈ લઈશું. હવે તેમાં પાંચ ચમચી રઈ એડ કરીશું. રઈ સાંતળે એટલે તેમાં એક કાળી એલચી એડ કરીશું. ચારથી પાંચ તજના નાના ટુકડા એડ કરીશું. બે તમાલપત્રના પાના એડ કરીશું અને ચાર લવિંગના ટુકડા કરીને એડ કરી લઈશું. હવે તેને બરોબર સાંતળી લઈશું. આ બધા મસાલા સતળાય એટલે તેમાં બે સૂકા મરચાં એડ કરીશું અને અડધી ચમચી જીરું એડ કરીશું. તો હવે જીરુંને થોડું સાંતળી લઈશું. જીરું સતળાય એટલે તેમાં બે મોટી ડુંગળીની પ્યુરી કરેલી છે તે એડ કરી લઈશું. હવે પ્યુરીને સારી રીતે સાંતળી લઈશું. પ્યુરીને આપણે ત્યાં સુધી સાંતળવાની છે જ્યાં સુધી ડુંગળીનો પૂરેપૂરું કાચાપણું નીકળી ના જાય, એટલે કે થોડી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે પ્યુરીને સાંતળીશું. તો હવે આપણી પ્યુરી લગભગ સતળાઈ ગઈ છે, તો તેમાં થોડી હિંગ એડ કરી લઈશું અને અડધી ચમચી હળદર એડ કરી લઈશું. હવે તેને પણ સારી રીતે થોડું સાંતળી લઈશું. હવે બે ચમચી લસણ આદુ મરચાંની પેસ્ટ એડ કરી લઈશું અને તે પણ સારી રીતે સતળાય તેમ થોડીવાર સાંતળી લઈશું. ગળામાં ઇન્ફેક્શન થઈ ગયું છે તે અવાજ થોડો સ્લો અને ફાસ્ટ થઈ જાય છે, તો વિડીયોને ધ્યાનથી સાંભળજો. હવે આપણા લસણ આદુ મરચાંની પેસ્ટ સતળાઈ ગઈ છે, તો ત્રણ ટામેટાની પ્યુરી બનાવીને રાખી છે તે એડ કરી લઈશું. અને તેને પણ સારી રીતે સાંતળી લઈશું. તો હવે આપણી ટામેટાની પ્યુરી સતળાઈને તૈયાર થઈ ગઈ છે, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેમાં વટાણા એડ કરી લઈશું. તો મેં ફ્રોઝન કરેલા વટાણાને સહેજ બાફી લીધા છે અધકચરા, તો તે એડ કરી લઈશું. તેને સારી રીતે હલાવી થોડું પાણી મિક્સ કરી લઈશું.
હવે તેમાં અડધી ચમચી મીઠું એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું અને એક ચમચી ખાંડ એડ કરીશું અને બધા જ મસાલાને સારી રીતે હલાવી લઈશું. તો હવે તેને ઢાંકણ વડે ઢાંકી થોડીવાર સીજવા દઈશું. તો લગભગ આપણા વટાણા હવે બફાઈ જવા જેવા થઈ ગયા છે પૂરેપૂરા. તો તેમાં સમારેલી લીલી મેથી એડ કરી લઈશું. તો એક બાઉલ લીલી મેથી એડ કરીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો હવે તેને ઢાંકણ વડે ઢાંકી અને બે મિનિટ સુધી ચડવા દઈશું આપણે. હવે તેમાં દોઢ ચમચી કાશ્મીરી મેથીને હાથ વડે મસળીને એડ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને પણ ઢાંકી અને એક મિનિટ સીજવા દઈશું, જેથી મેથીની પૂરેપૂરી સ્મેલ શાક સાથે એડ થઈ જાય. હવે શાકને ખોલી તેમાં બેથી ત્રણ ચમચી મલાઈ એડ કરી લઈશું. તો ઘરની ફ્રેશ મલાઈ જ મેં એડ કરી છે અંદર. તો ઘરની અંદર એક બે દિવસની જે ફ્રેશ મલાઈ હોય તે યુઝ કરી શકો છો તમે. તો મલાઈને સારી રીતે શાક સાથે હલાવીને મિક્સ કરી લઈશું. મલાઈ એડ કર્યા પછી શાકને થોડીવાર ખુલ્લું રાખીને જ સાંતળાવા દેવાનું છે, જ્યાં સુધી આપણી મલાઈ શાક સાથે મળી અને એક રસ ના થઈ જાય. તો હવે આપણી મલાઈ પૂરેપૂરી મેલ્ટ થઈ ગઈ છે અને શાક સાથે મસ્ત રીતે ભળી ગઈ છે. તો જો તમારે ઢીલું શાક જોઈતું હોય તો હવે ગેસના ફ્લોને બંધ કરી દેવાનું અને વધારે સાંતળાવા દેવું હોય તો અંદરથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સાંતળાવા દેવું. તો હવે આપણું શાક રેડી થઈ ગયું છે. તો ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને શાકને સર્વ કરી લઈશું.
તો તૈયાર છે આપણું મટર મલાઈ મેથીનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.